નમસ્કાર મિત્રો.
મારી પાછળ આ જે દ્રશ્ય જોઈ રહ્યા છો ને, આ મારું ઘર છે. સોરી, ઘર હતું, આ અત્યારે કાટમાળ કરી નાખ્યો છે. આ કોને કર્યું છે? તો આ એ તાનાશાહી શાસકોએ કર્યું છે. તમને થતું હશે કે કેમ તાનાશાહી ભાઈ, ઓઢવમાં તો બધાના ઘર પડ્યા છે, તમારું પડે એમાં શું નવાઈ? તો ઓઢવની અંદર જે ડિમોલેશનની કામગીરી ચાલી રહી હતી એ રિઝર્વ પ્લોટ ખોલવાની કામગીરી ચાલી રહી હતી. મારું ઘર કોઈ રિઝર્વ પ્લોટમાં નથી આવતું. મારું ઘર માત્ર ને માત્ર રાજકીય કિન્નાખોરીથી તોડવામાં આવ્યું છે. અને મારું ઘર એટલા માટે તોડવામાં આવ્યું છે કે રિઝર્વ પ્લોટમાં જ્યારે દબાણો ખોલવાની વાત ચાલતી હતી ત્યારે એ લોકો માટે હું લડી રહ્યો હતો અને એ લોકો માટે ન્યાયની વાત લઈને નીકળ્યો હતો કે તમે જે લોકોના મકાન તોડો છો એ સાઠ વર્ષ જૂના મકાનો છે, સાઠ વર્ષના રહેઠાણ વાળા વ્યક્તિઓને એક દિવસની નોટિસમાં ખાલી ન કરાવી શકાય. તમે એ લોકો કદાચ માંગી રહ્યા છે કે આ રિઝર્વ પ્લોટ અમે પૈસા ભરવા તૈયાર છીએ, તો સરકારને પૈસા લઈને એ લોકોને માલિક બનાવવા પડે, દયાદાન નથી કરવાની સરકારને. આ માંગણીઓ માટે લડી રહ્યો હતો. મારું મકાન કેમ તોડવામાં આવ્યું? મારું મકાન એટલા માટે તોડવામાં આવ્યું કે હું ખારીકટ કેનાલ માટે લડ્યો છું, હું ગુજરાત પોલીસને સાત હજાર પગારો વધારા કરવા માટે લડ્યો છું, હું સીએમ આવાસ યોજનામાં તેરસો પરિવારોને બેઘર બનેલા લોકોને ઘર અપાવવા માટે લડ્યો છું અને હું હર હંમેશા ન્યાય માટે લડ્યો છું, લોકો માટે લડ્યો છું. ત્યારે મારા અવાજને બંધ કરવા માટે, મને ચૂપ કરાવવા માટે મારું ઘર તોડી નાખવામાં આવ્યું છે. પણ સરકારને ખ્યાલ નથી કે મારી પર સાત એફઆઈઆરો કરી છે, હું દબાયો નથી, હું ઝૂક્યો નથી, તો મારું ઘર તોડી નાખશો તો હું ઝૂકી નથી જવાનો. લોકો માટે, મારા વિસ્તાર માટે, ગરીબ લોકો માટે આવા મારા એક નહીં પણ મારા સો ઘર તોડે ને સરકાર, તો પણ હું બમણી તાકાતથી લડવાનો છું અને છાતી ઠોકીને લડવાનો છું. સરકારને એમ હશે કે દબાવી દઈશું, કચડી નાખીશું, તો કચડાવવાના નથી. અને મારું ઘર તોડ્યું એ કઈ રીતે તોડ્યું? મારું ઘર એક દિવસની નોટિસ આપી હતી મને કે તમારું ઘર રોડમાં આવે છે, ઇલીગલ છે ને અમે તોડવા આવીએ છીએ. ત્રણ કલાક પહેલા મને બતાવ્યું કે તમારા ઘરમાં આ પાર્ટ ઇલીગલ છે, એરો કરીને. અને ત્રણ કલાકમાં મારા ઘરે હિટાચી મશીનો, જેસીબી મશીનો આવે અને મારા ઘર ઉપર આક્રમણ થાય. પાંચસો પોલીસના પ્રોટેક્શન સાથે મારા ઘરને તોડવામાં આવી આવ્યું તે દિવસે સરકારે મને ડરાવવાનો પ્રયત્ન કર્યો, ઝુકાવવાનો પ્રયત્ન કર્યો, પણ ના તો હું આજ સુધી ડર્યો છું, ના તો હું ઝૂક્યો છું. મારા ઘરની તમને આ તો હિસ્ટોરિકલ કદાચ ઘટના છે ગુજરાતની અંદર કે મારા ઘરની બાજુમાં પણ રોડ છે, મારા ઘરની આગળ પણ રોડ છે, મારા ઘરની પાછળ પણ રોડ છે, મારા ઘરની આજુબાજુમાં ત્રણ રોડ છે અને હવે ચોથો ઘર મારા રોડની મારા ઘરની અંદરથી નીકાળ્યો છે આ લોકોએ, જે રોડ જ નથી. મારા ઘરથી સાત ઘર આગળ જાઓ એટલે રોડ ડેડ એન્ડ આવી જાય છે. મારા ઘરે એ દિવસે રોડ ખોલવા માટે બુલડોઝર લાવ્યા અને ઘર તોડ્યું ત્યારે પણ મેં કહ્યું હતું કે તમે મારી પર કિન્નાખોરી હોય, મારી રાજકીય દુશ્મની હોય તો મારા ઘરને તોડી નાખો, પણ બીજા લોકોના ઘરને ન તોડશો. એ મારી એ મારી વિનંતી હતી સરકારને અને મારું ઘર એ લોકો તોડીને ગયા છે.
મારી મારી ઉપર જે કોર્પોરેશનના અધિકારીઓએ, જે રાજકીય લોકોએ જે કાવા દાવો કરીને જે કિન્નાખોરી રાખી છે અને કિન્નાખોરીથી ઘર તોડ્યું છે, પરંતુ એમને કહેવા માંગુ છું કે હું બમણી તાકાતથી લડવાનો છું. કદાચ કપિલ દેસાઈ કાલે તાકાતથી લડતો હતો, હવે આવતીકાલે હું બમણી
અલગ અલગ જગ્યાએ દબાણ હટાવવાની કામગીરી થઈ રહી છે અને હવે બધી જ જગ્યાએથી અલગ અલગ વિવાદ સામે આવી રહ્યા છે. એ દ્વારકામાં દબાણ હટાવવાની વાત હોય કે અમદાવાદના કેશવનગરમાં જ્યારે દબાણ હટાવવા માટે એએમસીની ટીમ ગઈ ત્યારે ત્યાંના સ્થાનિક લોકો અને પોલીસની વચ્ચે ઘર્ષણ થયું. રબારીવાસમાં પણ કંઈક એવું જ થયું. ઓઢવના રબારીવાસમાં જ્યારે દબાણ હટાવવાની કામગીરી થઈ ત્યારે ત્યાંના લોકો ખૂબ આક્રોશિત થઈ ગયા હતા. ત્યાંના લોકોએ વિરોધ પ્રદર્શન કર્યા, અનેક જગ્યાએ રજૂઆત કરી અને એના પછી હવે ધીરે ધીરે રાજકીય રીતે પણ જોવામાં આવી રહ્યા છે. પણ અત્યારે ઓઢવ હોય કે કેશવનગર હોય, બધી જગ્યાએથી જ દબાણ હટાવવાની કામગીરી થઈ રહી છે. તેના ઉપર વિવાદ થઈ રહ્યો છે, સરકાર સામે સવાલ થઈ રહ્યા છે અને લોકો અત્યારે પરેશાન છે. તમારું આ વિશે શું માનવું છે અમને કમેન્ટમાં જણાવજો. નમસ્કાર. નમસ્કાર. વિડીયોની અંદર નવા હોય તો વિડીયોને લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. નમસ્કાર.